બાકરોલ બ્રિજ પાસે આવેલ ગુરુદેવ એન્જિનિયરિંગ ફેબ્રિકેશન વર્કશોપમાં 2.55 લાખની ચોરી. તસ્કરો welding machine, cable, welding machine, power cable સહિત સરસામાનની ચોરી કરી ફરાર થયા. અંકલેશ્વર મીરાનગરમાં માનસી જનરલ સ્ટોરના શટરના તાળા કાપી તસ્કરોનો હાથ ફેરો. અમરદીપ કોમ્પ્લેક્સમાં આવેલ જનરલ સ્ટોરને નિશાન બનાવી રોકડ તેમજ 2 લાખ ઉપરાંતના સરસામાનની ચોરી. અંકલેશ્વર શહેર અને જીઆઈડીસી ડેપોમાં સીસીટીવી કેમેરા બંધ હાલતમાં. જીઆઈડીસી ડેપો પર લાગેલા સીસીટીવી પાર્સલ વિભાગની પ્રાઇવેટ એજન્સીના, તે પણ બંધ. અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચેરમેન તરીકે અમુલક પટેલની વરણી. નોટિફાઈડ વિસ્તારના 12 કલાક પાણી મળે તે માટેના પ્રયત્ન સાથે ઔદ્યોગિક વિસ્તારના વિવિધ પ્રશ્નોના નિરાકરણ જ પ્રાધાન્ય રહેશે.